બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના ગોઢા ગામે રાજ રાજેશ્વરી સધી માતાનો હવન યજ્ઞ ગામ ગોઢા ખાતે રજિયા પરિવારની સધીમાનો હવન યજ્ઞ યોજાયો. સનાતન ધર્મમાં ચૈત્ર મહિનાનું અનેક ઘણું મહત્વ છે. બનાસકાંઠા સહિત દેશભરમાં ચૈત્ર મહિનામાં દેવી દેવતાના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાઓ તેમજ હવન યજ્ઞો કરવામાં આવે છે. હિન્દુ સંસ્કૃતિ મુજબ ભક્તો દેવી દેવતાઓને રાજવીને રીઝવીને આશીર્વાદ મેળવતા હોય છે. આવી જ રીતે બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના ગોઢા ગામના ભુવાજી રેવાભાઈ રજિયા પરિવાર દ્વારા ગામ ગોઢાથી અલગ અલગ ગામોમાંથી રબારી પરિવાર દ્વારા દિવસોમાં સધીમાનું હવન યજ્ઞ યોજવામાં આવ્યો હતો અને રાત્રે રમેલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભુવાજી, ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, ડીસા માર્કેટ યાર્ડના ચેરમેન ગોવાભાઈ રબારી હવન યજ્ઞમાં હાજરી આપી હતી. રાત્રે અલગ અલગ ગામેથી ભુવાજી હાજર રહી રમેલનું રમઝટ બોલાવી હતી, માતાજીના આશીર્વાદ લીધા હતા. જેમાં મોટી સંખ્યામાં ગામના તેમજ આજુબાજુ ગામોથી અલગ અલગ સમાજના આગેવાનો, મહેમાનોએ હાજરી આપી દિવસે અને રાત્રે ભોજન પ્રસાદનો લાભ લીધો હતો.